દાદીમાં ના વર્ષો પહેલાના ઘરેલું ઉપચાર. એક, ગળાના દુખાવાથી છુટકારો મેળવવા માટે બેથી ત્રણ તુલસીના પાનને પાણીમાં ઉકાળો અને તેનાથી કોગળા કરો. થોડા સમયમાં તમને ગળાના દુખાવામાં રાહત મળશે. બે, જો તમે રોજ કેળું ખાશો તો તમારું વજન વધવા લાગશે. ત્રણ, જો તમે અથાણાને બગડતા બચાવવા માંગતા હો તો તેને પ્લાસ્ટિક કે સ્ટીલના ચમચીથી હલાવો નહીં કે તેમાં ભીના ચમચીનો ઉપયોગ ન કરો. ચાર, જે લોકોને કફની સમસ્યા હોય તેમના માટે રીંગણનું શાક શ્રેષ્ઠ છે. પાંચ, પાણીમાં મીઠું ભેળવીને ઘરમાં છાંટવામાં આવે તો મચ્છર ઘરમાં પ્રવેશતા નથી. છ, જ્યારે પણ તમને પેશાબ લાગી હોય ત્યારે તેને વધુ સમય સુધી ન રોકો, આનાથી તમે ઝડપથી વૃદ્ધ થઈ જાઓ છો. સાત, દરરોજ ચાર બદામ ખાવાથી ડાયાબિટીસ અને હૃદય રોગ જેવી સમસ્યાઓથી બચી શકાય છે. આઠ, જો તમને બેચેની અને થાક લાગે છે તો દાડમના રસમાં લીંબુ નીચોવીને પીવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.